તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે. ગાયની ટોટલ ડિટેલ વિડીયોની અંદર તમને આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, વિપુલભાઈને ગાય વેચવાની છે. ગાયના વેતરની વાત કરું તો બીજું વેતર છે, ગાય બીજા વેતરની અંદર છે અને પહેલા વેતરની અંદર છ થી સાત લીટર દૂધ હતું. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં વિપુલભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે જોવા જાવ, વિપુલભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ત્રીજું વેતર વ્યાસે છ થી સાત લીટર દૂધ હતું બીજા વેતરની અંદર અને આ ગાય પંદરથી વીસ દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર પંદરથી વીસ દિવસની વાર છે માત્ર. કિંમત બત્રીસ હજાર રાખવામાં આવી છે રાજુભાઈ દ્વારા. કિંમત અંદાજિત છે, કિંમતમાં રાજુભાઈ વિપુલભાઈ ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાય જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ અને ધૂનધોરાજી ગામે જોવા મળશે. તમારે ગાય લેવી હોય, વિપુલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ ત્રેસઠ પાંચ સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.